નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હડદડ ગામમાં આજથી થોડાક દિવસ પહેલાં ખેડૂત મહાપંચાયત યોજાઈ હતી, પરંતુ આ મહાપંચાયત દરમિયાન પોલીસ પહોંચે છે અને પોલીસ પર પથ્થરમારો થાય છે. ત્યારબાદ પોલીસ લાઠીચાર્જ કરે છે. આ ઘટનામાં પંચ્યાસી જેટલા લોકો સામે હત્યાના પ્રયાસનો ગુનો પણ નોંધાય છે, જેના કારણે જબરદસ્ત રાજકારણ ગરમાયું હતું. રાજકીય નેતાઓની પ્રતિક્રિયા જોવા મળી હતી. ત્યારે હવે ભારતીય જનતા પાર્ટીના રાજુલાના ધારાસભ્ય hira solanki છે તે પીડિત પરિવારોને મળવા માટે પહોંચ્યા હતા, જ્યાં તેમણે પીડિત પરિવારોને આશ્વાસન આપ્યું છે અને આમાં જે લોકોને જેલમાં પૂરવામાં આવ્યા છે અને જે નિર્દોષ છે તે તમામ લોકોને જલ્દીમાં જલ્દી છોડાવી લેવામાં આવશે તે પ્રકારની વાત કરવામાં આવી છે. ત્યારે બીજી તરફ આ મામલે આમ આદમી પાર્ટીના નેતા brijraj solankiની પ્રતિક્રિયા સામે આવી છે ને hira solankiની હડદડ ગામની આ મુલાકાતને લઈને તેમણે આભાર તો વ્યક્ત કર્યો છે, પરંતુ આ રાજકીય જસ ખાટવા માટેની મુલાકાત હોય તે પ્રકારના આરોપો તેમણે કર્યા છે. તેમણે કેટલાક વિધેયક સવાલો છે તે ભાજપના નેતાઓને પૂછ્યા છે, જેના જ કારણે હવે અનેક પ્રકારની ચર્ચાઓ પણ ગરમ થઈ છે. પહેલાં તો આ મામલે સાંભળી લો શું કહી રહ્યા છે આપ નેતા brijraj solanki તેમને.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. દોસ્તો, હું brijraj solanki. મિત્રો, ગત રોજ botad જિલ્લાના હડદડ ગામ ખાતે ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓ જે કડદાકાંડને લઈને પંચ્યાસી લોકો જેલની અંદર છે એમના પરિવારજનોની મુલાકાતે પહોંચ્યા હતા. એમનો આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તમને એક મહિના પછી પણ આ પરિવાર યાદ આવ્યો, સમાજ યાદ આવ્યો. એમનો આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને સાથોસાથ દુઃખની વાત એ છે, સમાજ એવું કહે છે કે માત્ર ને માત્ર જશ મેળવવા માટે, તક ઝડપવા માટે આ લોકો મુલાકાતે પહોંચ્યા હતા. કારણ ઓગણીસ તારીખે માનનીય ન્યાયાલય ચુકાદો આપવાની છે, હિયરિંગ છે અને કદાચ આ પંચ્યાસી લોકોમાંથી અમુક લોકોને જામીન મળવાના છે. ત્યારે એમને એવું લાગ્યું કે આ જશ મેળવી લઈએ, તક ઝડપી લઈએ, ત્યારે એમની મુલાકાતે પહોંચ્યા હતા. બહુ દુઃખની વાત છે કે આમ આદમી પાર્ટી આ કેસ જ્યારથી ચાલુ થયો ત્યારથી લઈને આજ દિન સુધી ત્રીસ વકીલોની ટીમ જે સુપ્રીમ કોર્ટના અને હાઈકોર્ટના છે, વિનામૂલ્ય આ કેસ ઉપર કામ કરી રહ્યા છે, આ લોકોને છોડાવવા માટે મહેનત કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીએ પંચ્યાસી એ પંચ્યાસી પરિવારજનોને આર્થિક સહાય પણ આપી. દિવાળીના દિવસે પણ અમે એ પરિવારજનોની સાથે હતા. ત્યારે દુઃખની વાત એ છે કે અમુક લોકો જશ મેળવવા માટે અત્યારે એક મહિના પછી આ પરિવારોની મુલાકાત લઈ રહ્યા છે અને એવું કહી રહ્યા છે, સમાજનો વાંક કાઢી રહ્યા છે કે સમાજના યુવાનો ઉશ્કેરાઈને પથ્થરબાજી કરી, પથ્થરો માર્યા, તો તમે એવું કેમ નથી કહેતા કે આ નિર્દોષ અને જે ભોળા ખેડૂતો હતા એમના ઘરમાં ઘૂસી ઘૂસીને દરવાજાઓ તોડી તોડીને આ પોલીસે બહેરેમીથી, ક્રૂરતાથી, બર્બરતાથી આ નિર્દોષ સમાજની બહેનો, દીકરીઓ અને માતાઓ ઉપર લાઠીચાર્જ કર્યો, એમને લોહી લુહાણ કરી દેવામાં આવ્યા, એમને ઢોરમાર માર્યો, એ તમે કેમ નથી કહેતા? એ આજે હું તમને સવાલ પૂછું છું. તમે એવું કહો છો કે koli samaj ભારતીય જનતા પાર્ટીની સાથે છે. હું તમને કહેવા માંગુ છું, koli samaj ભારતીય જનતા પાર્ટીની સાથે છે એટલે જ નિર્દોષ લોકો ઉપર લાઠીચાર્જ કરવામાં આવે છે, એમના હાથ પગ તોડી નાખવામાં આવે છે, લોહી લુહાણ કરી દેવામાં આવે છે. koli samaj ભારતીય જનતા પાર્ટીની સાથે છે એટલે જ એમની ઉપર અવારનવાર દમન ગુજારવામાં આવે છે. ત્યારે ખાલી botadની વાત નહીં, પરંતુ જસદણ વિછિયાની અંદર નિર્દોષ બાણું લોકો ઉપર ત્રણસો સાત જેવી ગંભીર કલમો લગાડીને એમને જેલની અંદર પૂરવામાં આવ્યા હતા, લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો. ઊંચા નીચા કોટડા ખાતે સિત્તેર કરતા પણ વધારે વૃદ્ધ મહિલાઓ ઉપર લાઠીચાર્જ કરીને, બુઝુર્ગો ઉપર લાઠીચાર્જ કરીને કીડા મકોડાની જેમ જેલની અંદર પૂરી દેવામાં આવ્યા હતા. ત્યારે ક્યાં હતા? લાઠીની અંદર પણ પંદર કરતા વધારે koli samajના નિર્દોષ લોકો ઉપર આ પોલીસે જ્યારે દમન ગુજાર્યો હતો ત્યારે તમે ક્યાં હતા? આ botad કળદા કાંડને લઈને આ લોકોને પોલીસ કસ્ટડીમાં બે દિવસ સુધી જમવાનું નહોતું આપ્યું, પાણી પણ નહોતું આપ્યું, પગમાં ચપ્પલ પણ પહેરવા માટે નહોતા આપ્યા, ત્યારે તમે ક્યાં હતા? જો તમને ખરેખર આ સમાજની ચિંતા હોત તો તમે બીજા જ દિવસે આ પરિવારની મુલાકાત લે, તેમને આર્થિક સહાય આપે, એમની માટે વકીલો રોકીને આ કેસ ઉપર કામ કરાવડાવે. પરંતુ હવે આ કેસ જ્યારે માનનીય ન્યાયાલયના હાથમાં છે, હવે કોર્ટ મેટર ચાલી રહી છે, ત્યારે ક્યાંક ને ક્યાંક તમે જશ મેળવવા માટે કે આને રજૂઆત કરીએ, આને ભલામણ કરીએ એવી વાતો કરી રહ્યા છો. ત્યારે હું તમામ ગુજરાતના koli samajના આ નેતાઓને કહેવા માંગીશ, ચાલીસ જેટલા ધારાસભ્યોને કહેવા માંગીશ, અનેક સાંસદો છે એમને કહેવા માંગીશ, મંત્રીઓ, કેબિનેટ મંત્રીને કહેવા માંગીશ કે આજ દિન સુધી તમે koli samajને ન્યાય નથી અપાવી શક્યા. સમગ્ર ગુજરાતની અંદર સૌથી મોટામાં મોટી વોટ બેંક હોય તો એ koli samajની છે. અઢી કરોડ કરતા પણ વધારે koli samaj આ ગુજરાતની અંદર વસી રહ્યો છે અને koli samajના મતે તમે ધારાસભ્ય, સંસદ સભ્યો અને મંત્રીઓ બન્યા છો, ત્યારે તમે એક સળીના બે કટકા પણ નથી કરી શક્યા. ત્યારે આજે હું તમને કહેવા માંગીશ કે આવનારા દિવસોની અંદર જો આ koli samajના નિર્દોષ લોકો ઉપર ખોટા જે કેસો કર્યા છે પાછા ખેંચવામાં નહીં આવે જે કોઈ પણ અધિકારીઓએ બહેરેમીથી, ક્રૂરતાથી, બર્બરતાથી આ નિર્દોષ કોળી સમાજના યુવાનો અને વડીલો, માતાઓ ઉપર જે લાઠીચાર્જ કર્યો છે, દમન ગુજારવામાં આવ્યું છે, એમને સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો હું આવનારા દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર અને જરૂર પડે તો શહીદ આઝમ સરદાર ભગતસિંહના માર્ગ ઉપર પણ મારી આંદોલન કરવાની તૈયારી છે. આ તમામ લોકોને સત્તા પક્ષના જેટલા પણ કોળી સમાજના ધારાસભ્ય છે, સંસદ સભ્યો છે, મંત્રીઓ છે, કેબિનેટ કક્ષાના મંત્રીઓ છે, એમને હું આ તકે વિનંતી કરું છું કે કોળી સમાજમાં જો તમે જન્મ લીધો હોય, કોળી સમાજના મતે તમે જીત્યા હોય, ધારાસભ્ય, સંસદ કે મંત્રી બન્યા હોય, તો તાત્કાલિક ધોરણે જસ મેળવવાની વાત નહીં, પરંતુ ખરેખર કોળી સમાજની પડખે ઊભા રહીને એમને ન્યાય અપાવો, કોળી સમાજના કેસો પાછા ખેંચાવડાવો. આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી કોળી સમાજની સાથે ઊભી છે અને આવનારા દિવસોમાં તમામ ખેડૂતો અને યુવાનો હવે જાગૃત થઈ ગયા છે અને જડબાતોડ જવાબ દેવા માટે આવનારા દિવસોમાં મેદાનમાં પણ આવી રહ્યા છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
આપે સાંભળ્યા હતા આપ આપ નેતા brijraj solanki. તેમણે હાલ જે આ સમગ્ર મામલો છે તે કોર્ટ મેટર ચાલી રહી છે. આગામી દિવસોમાં કોર્ટ મેટરમાં જે ખેડૂતોને જામીન બાબતે ચુકાદો આવવાનો છે તે પહેલાં ભાજપના નેતાઓ હવે એક્ટિવ થઈને જે કામ કરી રહ્યા છે તેને લઈને તેમણે સવાલ ઉઠાવવાની શરૂઆત કરી છે અને કહ્યું છે કે હડદડ ગામમાં જ્યારે ખેડૂતોને ખરેખર જરૂરિયાત હતી ભાજપ નેતાઓની ત્યારે તેઓ દેખાયા નહીં ને હવે એકાએક પાછળના સમયમાં જ્યારે ચુકાદો આવવાનો છે ત્યારે નેતાઓ છે તે મુલાકાત કરી રહ્યા છે. તે બાબતે તેમણે મંત્રીઓ, સાંસદો, ભાજપના નેતાઓ જે કોળી સમાજમાં છે તેમને કેટલાક સવાલો કર્યા છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.